નમસ્કાર દર્શક મિત્રો, Ayurvedam સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિના કાર્યક્રમમાં હું અશોક મોદી, મારી સાથે એમડી Dr Harikrishnaben Bhatt આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ Ayurvedam સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિમાં. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત છે.
નમસ્તે.
કે જે લોકો પ્રી પ્રેગ્નન્સી જે પ્લાનિંગ કરવા માગે છે, હવે એમાં આપણે આ જે વ્યુઅર્સ છે એ લોકો ઘણા નવા છે, ઘણા આપણા પહેલાંથી છે, એ લોકો કેટલાક સવાલો મોકલેલા છે. તો આ બધાનું ક્યાંક ને ક્યાંક ઈચ્છા છે કે જે પ્રી પ્લાનિંગ જે પ્રેગ્નન્સી છે એમાં ઘણા વ્યુઅર્સ તો એવા છે, પણ એમને એવું બી જાણવું છે કે ક્યારે પ્રેગ્નન્સી રહી છે કે નહીં અથવા તો છે કે, તો એ કઈ રીતે ચેક કરવું એ બી જાણવું એક. બીજું કે જે લોકોને પ્રેગ્નન્સી રહે છે એ લોકોને ક્યારે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ક્યારથી શરૂ કરી દેવી, આમાં શું કાળજી રાખવી, મોરએવર કે સમય અંતરે ક્યારે ક્યારે ડૉક્ટરનું કન્સર્ન કરી અને જે કેર લેવાની બાબત છે, અમુક બાબતો એની લેવાની. મોરએવર કે એ લોકોને જે મિસકેરેજ થવાના બહુ ડર હોય છે કે મિસકેરેજ ના થઈ જાય. ઘણા લોકો હેલ્ધી બાળક કેવી રીતે પ્લાન કરવું એવા પણ કરતા હોય છે, સંસ્કારી બાળક, આ બધી બાબતો પ્રી પ્લાનિંગ પ્રેગ્નન્સીમાં છે. આપણે એપિસોડ પણ કરેલા છે, પણ આજે સવાલ છે તો હું ઈચ્છીશ કે આજે ફરીથી દરેકને પોતાના પ્રશ્નોના ક્યાંક સમાધાન મળે એ રીતે આપણે ચર્ચા કરીએ.
સૌથી પહેલાં તો અશોકભાઈ, આપણે વાત કરીએ કે મહિલાઓને ઈશ્વરે ઘણા બધા વરદાન આપેલા છે, હે ને?
હમ હમ
ઘણી બધી વખત મેં કીધેલું છે કે મહિલાઓની આખી એજ ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. સૌથી પહેલી જે અવસ્થા છે એક યુવાનીની અવસ્થા છે, પ્યુબર્ટી એજ છે.
હમ હમ
બીજી જે અવસ્થા છે એ રિપ્રોડક્ટિવ એજ છે કે જેની અંદર જવાબદારીઓ છે અને છતાં પણ આનંદ છે. ત્રીજી જે અવસ્થા છે એની અંદર જવાબદારીઓ ઘટે છે પરંતુ એક ઉદાસીનતા છે.
હમ
પરંતુ જે પ્યુબર્ટી એજ છે એ ખરેખર મહિલાઓની એક બે ત્રણ અવસ્થાઓ સ્ત્રીઓના જીવનની અંદર એવી હોય છે કે જે ખૂબ જ ઉત્સાહથી ભરેલી હોય છે ને રોમાંચથી ભરેલી હોય છે.
હમ હમ
પહેલી વખત જ્યારે દીકરી પીરિયડ્સમાં બેસે છે અશોકભાઈ, ત્યારે પણ એની અંદર એક કુતૂહલતા હોય છે, એક અંદરથી એક મૂંઝવણ હોય છે, હે ને, કે મારા શરીરમાં શું થઈ ગયું અથવા તો મને શું થશે.
બિલકુલ.
આ એક પહેલી વાર પીરિયડમાં બેસે ત્યારે અને એક રોમાંચ પણ હોય છે, એક આનંદ પણ હોય છે, અંદરથી શરીરની એક ફિલિંગ અલગ જ હોય છે, એને વિચારો બદલાય છે, તરંગો પેદા થાય છે, હે ને?
ચોક્કસ. બિલકુલ બિલકુલ બિલકુલ.
તો આ એક ફિલિંગ એને આપણે વર્ણવી નથી શકતા, હે ને? એને ઘણું વખત કહે છે ને કે ભાઈ અમુક શબ્દોને વર્ણવા કરતાં અનુભવવા જ આહલાદક હોય છે, એનો અનુભવ અનેરો હોય છે સ્ત્રીઓના જીવનની. એ જ રીતે આપણે જોઈએ ને તો એનાથી આગળ જ્યારે એક મેરેજ થાય છે, મેરેજ થયા પછી જ્યારે એક બાળક માટે પ્લાન કરે છે, સંતાન માટે પ્લાન કરે છે અને એક અંદર ક્યુરોસિટી હોય છે, મારા શરીરમાં શું ફેરફાર થશે, મારું બાળક કેવું હશે, હું મા બનીશ તો કઈ રીતે મારા બાળકને સાચવીશ, અથવા તો મા બની એ મને કઈ રીતે ખબર પડશે કે મારા પેટની અંદર બાળક પ્રેગ્નન્સી મને રહી ગઈ છે એ.
હમ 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 બિલકુલ બિલકુલ.
એટલે આ બધો એક રોમાંચ હોય છે, હે ને? એક રણમાં જેમ ફૂલ ખીલે અને જે એક આનંદ આપણને થાય એ જોવાથી, એવો આનંદ સ્ત્રીઓની અંદર થતો હોય છે કે મને આ મહિને પ્રેગ્નન્સી રહી જશે, મને આવતા મહિને પ્રેગ્નન્સી રહી જશે. જ્યારથી પ્લાન કરે છે ત્યારથી માસિકના દિવસો પૂરા થયા પહેલાં જ એની અંદર એક આતુરતા આવી જતી હોય છે કે રહી ગઈ હશે મને પ્રેગ્નન્સી કે નહીં રહી ગઈ હોય, હે ને?
હમ હા.
મારી પાસે ઘણી દીકરીઓ આવતી હોય છે કે જે નાની પણ હોય, ઘણી મોટી મહિલાઓ પણ હોય કે જે થાકી ગયા પછી પણ આવી હોય, પણ છતાંય એને આમાં થાક નથી લાગતો.
હમ
એ 22-25 દિવસે તો પૂછી જ લે, મેડમ અમે ચેક કરી લઈએ, બાળક રહી ગયું હશે અમને, આ વખતે તો બાળક સરસ ઈંડા બન્યા હતા, આ વખતે તો રહી જશે ને એમ. આ એક જે કુતૂહલતા છે ને એના માટે થઈ અને પ્રેગ્નન્સી માટેના અમુક ટેસ્ટ હોય છે કે ભાઈ પ્રેગ્નન્સી ટેસ્ટ કરવા જોઈએ.
હમ
તો પ્રેગ્નન્સી ટેસ્ટ માટે બહુ જ સામાન્ય રીતે આપણે જોઈએ અશોકભાઈ, તો નોર્મલી આપણે જે સાયકલથી પીરિયડની જે ડેટ હોય એ ડેટ ગયા પછી 1-2 દિવસે સજેસ્ટ કરતા હોઈએ છીએ, જ્યારે આપણે નોર્મલી રીતે ટ્રાય કરતા હો કે પ્રેગ્નન્સી રહી છે કે નહીં. તો સપોઝ આપણે પીરિયડ પછી 28થી 30 દિવસ જાય પછી આપ 2-3 દિવસે યુરિનનો ટેસ્ટ કરી શકો છો કે યુરિનની અંદર આજકાલ આપણને પ્રેગા ન્યૂઝ કરીને ઘણી બધી એવી કીટ આવતી હોય છે કે જેની અંદર માત્ર સવારના 2થી 3 પેશાબના ટીપા આપ નાખી અને ચેક કરો તો એની અંદર જો આપને 2 લાઇન ક્લિયર દેખાય તો આપની પ્રેગ્નન્સી પોઝિટિવ છે.
હમ હમ
હવે આપને એમ થાય કે ભાઈ પેશાબ ચેક કરવાથી કઈ રીતે ખબર પડતી હશે? તો દર્શક મિત્રો, બાળક રહેવું એ એક આખી પ્રોસિજર છે. ગર્ભાશય પહેલાં ગર્ભાશયની નળીની અંદર શુક્ર અને સિમેન અને ઈંડા એટલે કે ઓવમ, આ બંનેનું મિલન થાય છે. એ લગભગ માસિકના 14થી 18 દિવસ વચ્ચે આ પ્રોસિજર ચાલતી હોય છે. આ પ્રોસિજરની અંદર જ્યારે બંનેનું મિલન થઈ જાય છે અને એક એમ્બ્રિયો રેડી બને છે, એક નાનું એવું સ્વરૂપ રેડી બને છે, જે ધીમે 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 22મા દિવસ સુધીની અંદર ગર્ભાશયમાં ધકેલાઈ અને પોતાની જગ્યા ગ્રહણ કરે છે, હે ને?
હમ
એટલે કે ઓવ્યુલેશનનો જે ટાઈમ છે 14થી 16 17 દિવસ વચ્ચેનો, એના પછીના 8-10 દિવસે જે રીતે નળીની જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે ત્યાંથી ધકેલાય અને ઈંડું ગર્ભાશયની અંદર પોતાની જગ્યા ગ્રહણ કરે છે. આ જગ્યા અશોકભાઈ જ્યારે એ લે છે ત્યારે એક એનું જે બે પડ બે હોય છે, એક ઇનર સેલ હોય છે ને એક બહારનું જે હોય છે. બહારના પડમાંથી અશોકભાઈ એક પ્રકારના સિક્રિએશન નીકળે છે. જે આ સિક્રિએશન જે નીકળતા હોય છે એને HCG hormones કહેવામાં આવે છે. આ HCG hormones છે એ ધીમે ધીમે મહિલાના બ્લડમાં મિક્સ થાય છે, એટલે અને એ મહિલાના બ્લડમાં મિક્સ થયા પછી જે વધારાના છે એ ફિલ્ટર થઈ અને યુરિન દ્વારા નીકળી જતા હોય છે. એટલે કે યુરિન દ્વારા જ્યારે આપણને HCG hormones જોવા મળે ત્યારે આપણને ખબર પડે છે કે ઇમ્પ્લાન્ટેશન માટેની પ્રોસિજર થઈ અને બાળક ચોંટવા માટેની પ્રોસિજર થઈ ગયેલી છે. એટલે કે બાળકના જ બહારના જે સેલ છે એમાંથી તૂટી અને એક જે હોર્મોન્સ છે એ બ્લડમાં જાય છે. બ્લડમાંથી ફિલ્ટર થઈ વધારાનું જ્યારે એ કિડની દ્વારા પેશાબ દ્વારા બહાર નીકળે છે ને એ પેશાબ આપણે ચેક કરીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે ભાઈ HCG હોર્મોન્સનું પ્રમાણ પેશાબમાં આવેલું છે તો પ્રેગ્નન્સી છે. હે ને? ક્યારેક અશોકભાઈ એવું બનતું હોય છે કે નોર્મલ પ્રેગ્નન્સી હોય તો આપણે મહિનો સુધી વેઇટ કરતા હોઈએ છીએ કે મહિના ઉપર 8 દિવસ જાય, 4 દિવસ જાય પછી, પરંતુ બહુ જ પ્રિશિયસ પ્રેગ્નન્સી હોય કે ભાઈ IVF plan કર્યા પછી IVFની પ્રેગ્નન્સી હોય તો એજના કારણે અથવા તો બીજા બધા જ સોશિયલ બંધનોના કારણે અથવા રજાઓ લીધી હોય, જોબની અંદર સેટિંગ કરેલું, આવું બધું હોય ત્યારે, અને એક મનની ઈચ્છા, મન પણ એટલું બધું આકુળ વ્યાકુળ હોય છે કે ત્યારે એવું થતું હોય છે કે ભાઈ ઇમ્પ્લાન્ટેશન એટલે કે આપણે જ્યારે બી એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યું હોય એના 8-10 દિવસ, 15 દિવસ, 12 દિવસ પછી જ ટેસ્ટ કરવાની ઈચ્છા થાય. આવા સમયે આ પેશાબની અંદર આ રિપોર્ટ પોઝિટિવ નથી આવતો, પરંતુ લોહીની અંદર આપણે જો બ્લડ સિરમ ટેસ્ટ કરાવીએ તો એ ટેસ્ટ પોઝિટિવ આવતો હોય છે. તો આપણે આવું જ્યારે હોય કે આપણે IVF plan કરેલું હોય અને પ્રેગ્નન્સી રિપોર્ટ કરવાનો હોય તો ઇમ્પ્લાન્ટેશન પછીના 10થી 12 દિવસે આ બ્લડ સિરમ HCG એટલે કે લોહીનો એક રિપોર્ટ કરાવો છે કે જેની અંદર HCGનું પ્રમાણ આવે છે તો એ પ્રેગ્નન્સી આપની કન્સીવ થઈ ગયેલી છે, ગર્ભાશયમાં ઇમ્પ્લાન્ટેશન થાય છે, તો એ એક પોઝિટિવ સાઇન થતી હોય છે. તો એમાં આપણે 15 દિવસ તારીખ સુધી રાહ જોવાની જરૂર રહેતી નથી. એટલે આપણે આ જમાનાની અંદર આપણે એમ બેસી રહીએ કે 3 મહિના સુધી ન કંઈ જઈએ કે ના કશું કરીએ તો ચાલે, એવું બનતું નથી.
બરાબર.
કારણ કે બેને અગાઉ એક પ્રશ્ન કર્યો છે કે મને વારંવાર ગર્ભપાત થાય એ ન થાય, હે ને?
બિલકુલ.
ડૉક્ટરે ઇન્ટરફિયર થવું પડે છે, નહીંતર 2થી 3 મહિનાની અંદર ગર્ભપાત થવાના વિશેષ પ્રમાણ છે. અશોકભાઈ, મેં જોયું છે કે અત્યારે 10માંથી 4 દીકરીઓને 3 મહિના પહેલાં ગર્ભપાત થઈ જતો હોય છે, અથવા તો એકવાર હાર્ટબીટ આવ્યા પછી હાર્ટબીટ જતા રહે છે, અથવા તો ગર્ભાશયની અંદર બાળક રહી ગયા પછી વધતું જ નથી, હાર્ટબીટ જ નથી આવતા.
આવા બધા જે પ્રશ્ન છે એ 3 મહિનાની અંદર ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. જીનેટિક પણ પ્રોબ્લેમ ઘણા બધા એવા હોય છે કે જેના કારણે મિસ થઈ જતું હોય છે. એટલે આપણે 30થી 32 દિવસે, 35 દિવસે પ્રેગ્નન્સી ટેસ્ટ કરી લેવો જોઈએ અને પ્રેગ્નન્સી ટેસ્ટ કર્યા પછી આપણે શું કરવું એનો વિચાર કરવો જોઈએ અને એ પ્રમાણે આપના ફેમિલી ડૉક્ટરની કે આપના નજીકના કોઈ ગાયનેકની એડવાઇસ લઈ અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ. તો સૌથી પહેલાં દર્શક મિત્રો, જે બેનનો સવાલ છે કે પ્રેગ્નન્સી ટેસ્ટ ક્યારે કરવો અને કેમ કરવો, તો આટલા દિવસોની અંદર કરવો જોઈએ અને આપની પ્રેગ્નન્સી સારી રીતે કેરી ઓન થાય એના માટે જો આપને ખબર પડી ગઈ હોય તો આપનો ટેસ્ટ પોઝિટિવ છે તો આપ પછી આગળ આયુર્વેદિક અથવા એલોપેથી કોઈ પણ ટ્રીટમેન્ટ જે કરવાની છે એ ટ્રીટમેન્ટ લઈ શકો અથવા એ પ્રમાણે આપની લાઈફસ્ટાઈલ ચેન્જ કરી શકો, ફૂડ ચેન્જ કરી શકો, રૂટીનની જે દિનચર્યા છે એ પણ આપ ચેન્જ કરી શકો.
જે કોમન સવાલોમાં આજે સવાલ હતો જે કલોલથી મૈત્રીબેન શાહનો, અને એમને જે લગ્નને 5 વર્ષ થયા પછી એ પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કર્યા હતા. આપણે કોમન સવાલો એમને એક સવાલ લઈ લીધો અને આ ચર્ચા હતી. તો જે પરહેજ કરવાની બાબત છે કે એની બધી બાબતો છે, બાળક હેલ્ધી કેવી રીતે રાખી શકાય, બાળકમાં સારા સંસ્કારની વાત છે, મોર એવર કે આપના જે નિસંતાન ઉપચાર કેન્દ્રમાં આપણી જે આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે એ પણ કોઈ લેવાની જરૂર હોય, એવા ઔષધોની વાત હોય અને બીજા કોઈ પરહેજ કરવાની વાત હોય તો એની વાત.
સરસ વાત છે મૈત્રીબેન, આપે કહ્યું એમ કે ભાઈ પ્રેગ્નન્સી, આપને પ્રેગ્નન્સીનો ખ્યાલ આવી ગયો કે પ્રેગ્નન્સી પોઝિટિવ છે એક વખત રિપોર્ટ, એટલે અશોકભાઈ એની આખી દુનિયા અલગ થઈ જતી હોય છે. જ્યારે એક દીકરી નાની ઉંમરની હોય તો પણ ભલે, મોટી ઉંમરની સ્ત્રી એ કદાચ મોટા મોડા લગ્ન થયા હોય પછી એ પ્રેગ્નન્ટ બની હોય, પણ એના લક્ષણો આખા અલગ થઈ જતા હોય છે.
બિલકુલ.
હે ને? એ એક એના ફેસ ઉપર એક અલગ રોમાંચ આવી જતો હોય છે. ફેસની આંખની નીચેની જે પાપણ જગ્યાઓ હોય છે, સ્કિન, એમાં સહેજ ડાર્કનેસ આવી જતી હોય છે અને એક એનો ઉત્સાહ અનેરો હોય છે. એની સાથે સાથે થોડાક શારીરિક ફેરફારો પણ થતા હોય છે. ક્યારેક ભૂખ નથી લાગતી, ક્યારેક સવારના ભાગની અંદર ઉબકા આવવા, ઉલટીઓ થવી, આવી સમસ્યા થતી હોય છે. ક્યારેક કોઈ વસ્તુ જોઈને ચીડચીડા પણ આવી જવું અથવા તો સૂગ ચડવી, ક્યારેક કોઈને દૂધની સ્મેલ ના ગમતી હોય, ક્યારેક કોઈ ગંદકી હોય તો એ જોઈને બહુ જ સૂગ ચડતી હોય. તો આવા ઘણા બધા રૂપાંતરો શરીરની અંદર થતા હોય છે. શારીરિક અને માનસિક ફેરફારો ખૂબ થતા હોય છે, હે ને? તો આને લઈને પણ આપણે આપણી દિનચર્યાઓને થોડી અલગ રીતે કરવી પડે અથવા તો આજની લાઈફસ્ટાઈલને લઈને પણ આપણે આપણા ખાવા પીવાની જે રીત છે એ, ઉઠવા સુવાની જે રીત છે, એ આ બધી જ વસ્તુઓની અંદર આપણે પૂરા 9 મહિના સુધી જો સરસ રીતે બાળકને જન્મ આપવો હોય તો એની અંદર ઘણા બધા ફેરફારો માગી લે છે. કારણ કે અશોકભાઈ, એક શરીરની અંદર બે જીવ મોટા કરવા, આપણે એક જીવને આખું મોટો કરવાનો છે, એને આખું એનું પોષણ કરી અને એને આખું સૂક્ષ્મમાંથી સ્થૂળ સ્વરૂપ આપવાનું છે આપણે, હે ને?
બિલકુલ બિલકુલ.
તો આ જે વસ્તુ છે એ બહુ સહેલી નથી બેન. આપણે ભાગાદોડીવાળી લાઈફની અંદર, હડાકડીની અંદર થશે જશે અને થઈ જશે, તો એ રીતે આજકાલ બાળક થઈ જતું નથી. એના માટે પ્રોપર ટાઈમ આપવો પડતો હોય છે, પ્રોપર એડવાઇસ લેવી પડતી હોય છે અને પ્રોપર ડૉક્ટરની ગાઈડન્સ લીધા પછી આપ એ પ્રમાણે જો કેરી ઓન કરો તો 70થી 80% પૂરા પૂરા મહિને આપણને બાળક આવવાની ચાન્સ રહેતા હોય છે. તો આના માટે અશોકભાઈ, એલોપેથીની અંદર પણ કેર લેવાનું કીધેલું છે, આયુર્વેદની અંદર પણ કેર લેવાનું કીધેલું છે કે ભાઈ, તમારે ખાસ કરીને પહેલાં 3 મહિના છે એ ખાસ કેર લેવી જોઈએ. તો પહેલાં 3 મહિનાની અંદર ખાવા પીવાની અંદર આપણે જોઈએ અશોકભાઈ, તો મેક્સિમમ રીતે આપણે બહુ જ સાદી ભાષામાં કહું તો લઘુ અને સુપાચ્ય આહાર લેવો જોઈએ અને મનને ગમતો, રુચિકર, હે ને? તમે ડૉક્ટરે સલાહ આપી હોય પણ એ વસ્તુ તમને ગમતી ના હોય, તમે પરાણે ખાતા હોય તો એનો કોઈ મતલબ નથી. એને તમે એવી રીતે એની રેસીપી તૈયાર કરો, એવી રીતે એને બનાવો કે જે તમને ગમે. સપોઝ તમને દૂધની આઈટમ લેવાની છે, દૂધ લેવું નથી ગમતું તો તમે દૂધને એવી વાનગી બનાવો, દૂધને એ રીતે લો કે જેથી તમે એને પરાણે લો છો અથવા નફરત ભરીને લો છો એવી રીતે ના લો. તો સૌથી પહેલાં તો પ્રેગ્નન્સીની અંદર દૂધ લેવું બહુ જ જરૂરી છે, કારણ કે અશોકભાઈ, દૂધની અંદર જે વસ્તુઓ છે એ આખા આપણા નવા શરીરની અંદર જે જે તત્વોની જરૂરી હોય છે એ બધા જ કેલ્શિયમ, વિટામિન્સ નાના નાના પ્રમાણની અંદર ઘણા બધા વિટામિન્સો દૂધની અંદર મળી રહેતા હોય છે. તો દૂધ લેવું બહુ જ જરૂરી છે. એટલે કે પ્રેગ્નન્ટ લેડીએ જ્યારે ખબર પડે છે કે હું પ્રેગ્નન્સી ધારણ કરી છે, ગર્ભધારણ થયો છે, ત્યારે બને ત્યાં સુધી ગાયનું દૂધ લો તો આયુર્વેદમાં ખૂબ જ સારું કીધું છે. પરંતુ જો ગાયનું દૂધ ઉપલબ્ધ ના હોય તો પોસ્ચરાઇઝ દૂધ આપ કોઈ પણ લઈ શકો છો, અથવા તો આપ સામાન્ય દૂધ લેતા હોય તો એને ત્રીજો ભાગ પાણી નાખી ગરમ કરી ઉકાળીને ઠંડુ કરેલું દૂધ લો. તો દૂધ લેવું બહુ જ જરૂરી છે. આખા દિવસનું 1 લીટર જેટલું જો દૂધ આપ લો, એને અલગ રીતે લો, એનું શરબત બનાવીને પણ લઈ શકો છો આપ, દૂધની અંદર દૂધની કોઈ વાનગી બનાવીને પણ લઈ શકો છો, પણ દૂધ લેવું બહુ જ જરૂરી છે. આ જ રીતે અશોકભાઈ, દહીં, હે ને, દહીં પણ બહુ જ જરૂરી છે, કારણ કે દહીં છે એ એક આંતરડાની અંદરની જે ક્રિયાઓ છે પાચન શક્તિની, એને લેયર ખૂબ જ સરસ કરે છે અને સૌથી સરસ પ્રોબાયોટિક્સ છે દહીં.
તો આયુર્વેદની અંદર પણ હા, પણ એટલું જરૂરી છે કે સાંજના ભાગમાં આપે દહીં લેવાનું નથી. સવારના ભાગમાં આપ દહીં લઈ શકો છો, છાશ લઈ શકો છો. સાંજના ભાગમાં આપ મોળી છાશ લઈ શકો છો, પણ દહીં લેવાનું નથી. તો દહીં પણ એક મહત્ત્વની વસ્તુ છે. બીજી કે ફાઈબર વધારે મળે એવી વસ્તુઓ લો, એવા શાકભાજી લો તમે, કે જેના કારણે ફાઈબર લેવાના કારણે આપના આંતરડા સારી રીતે કામ કરે, પાચન શક્તિ સારી થાય, તો આપને જે ઉલટી થવાની સમસ્યાઓ છે, વોમિટિંગ થશે, ઉબકા આવે છે, એ સમસ્યાઓ ના રહે. બીજું કે કબજિયાત ના રહે. અશોકભાઈ, નાની મોટી આવી સમસ્યાઓ ક્યારેક અચાનક ક્રિએટ થઈ જતી હોય છે કે 2-4 દિવસ ખાવામાં એવું આવી જાય, બટેકા ખૂબ જ ખાધા હોય કે ચણાના લોટની કોઈ એવી વસ્તુઓ ખવાઈ ગઈ હોય જેના કારણે કબજિયાત, કોન્સ્ટિપેશન થઈ જતું હોય છે.
હમ હમ હમ
કોન્સ્ટિપેશન થવાના કારણે પેટનો દુખાવો થાય, ગેસ થાય અને પછી ચીડચીડાપણું આવી જાય. એટલે આખી જે બાળકની અંદર બ્લડ સર્ક્યુલેશનની જે પ્રોસેસ છે એ ક્યાંક ને ક્યાંક અવરોધાઈ જાય, તો એના કારણે પણ ઘણી તકલીફ પડે. અને મને કંઈક થાય છે એ વસ્તુ સાયકોલોજીકલી એટલું બધું એને હેમરિંગ કરે છે અશોકભાઈ આ અવસ્થાની અંદર, કે એને એમ થાય છે કે હું શું કરી લઉં કે મને જલ્દી મટી જાય અથવા તો મારા બાળકને તો હાનિ નહીં થાય.
બિલકુલ.
આવું ન થાય એના માટે આપણે ફાઈબરવાળી વસ્તુઓ વધારે લેવી જોઈએ. લીલા શાકભાજી પણ લો, અનાજ પણ આપ છાળ્યા વગરનું લો કે મેંદા જેવું એકદમ બારીક અનાજ કે બારીક લોટનો ઉપયોગ ના કરો કે જેના કારણે કબજિયાત થતી હોય, અથવા તો આપને ખ્યાલ હોય કે મને આ વસ્તુથી વધારે, હા કઠોળ, દાળ આ બધું લેવું બહુ જ સારું છે, પરંતુ જો આપની તાસીરને અનુકૂળ ના હોય, આપને એને લેવાથી ગેસ થતો હોય, તો દરેક માણસોએ એ લેવું જરૂરી નથી. પરંતુ કમ્પલસરી આપણે દૂધ લેવાનું છે, દહીં લેવાનું છે, ડ્રાય ફ્રૂટ્સ લેવાના છે. ડ્રાયફ્રૂટ્સની અંદર જરૂરી નથી કે તમે બધા જ બેરીજ લો જે નથી મળતું એવી વસ્તુ, અને આપણે સામાન્ય માણસોને પણ પરવડે એવી વસ્તુ પણ લઈ શકો છો. આપ માત્ર બદામ પણ 4-5 પલાળીને સવારે લઈ શકો છો. એકાદી ખજૂર પણ આપ જો શિયાળાના ટાઈમમાં પ્રેગ્નન્સી હોય તો પલાળ્યા પછી એ દૂધની સાથે લઈ શકો છો. અથવા તો કાંઈ પણ ના હોય તો સવારના સમયની અંદર જ્યારે આપને ખૂબ જ કકડીને ભૂખ લાગતી હોય, જ્યારે આપને થતું હોય કે મને એવી ભૂખ લાગી છે કે હું ખૂબ જ ખાઈ લઉં, આવા સમયે આપ અડધી ચમચી ઘી લગાડેલી રોટલી, ભાખરી કે કોઈ પણ નાસ્તાની સાથે જો થોડું ઘી લઈ લો તો પણ સૌથી સારું છે. અશોકભાઈ, આયુર્વેદની અંદર બહુ સરસ શબ્દ વાપર્યો છે કે ભાઈ દેવું કરીને પણ ઘી પીવું, હે ને? એટલે દેવું કરીને પણ ઘી પીવાનો મતલબ એવો છે કે આ અવસ્થા બાળકની એવી છે કે એની અંદર એનું આખું આપણે જ્યારે માળખું તૈયાર કરીએ છીએ તો આ માળખા માટે થઈને જે જરૂરી ન્યુટ્રિશન છે એ ઘીમાં અને દૂધમાં મળી રહેતા હોય છે. તો આપણે ઘીની કોઈ આઇટમો એવી બનાવીને રાખી શકો છો, અથવા અડધી ચમચી ઘી તમે દૂધમાં નાખીને રાત્રે લઈ શકો છો. સવારમાં દૂધ ઘી ચોપડેલી રોટલી, ભાખરી, પરોઠા લઈ શકો છો. આની સાથે આપ ફ્રૂટ્સ પણ લઈ શકો છો, હે ને. ફ્રૂટ્સની અંદર ખાસ કરીને મેં અનુભવેલું છે કે પાઇનેપલ છે, પપૈયું છે, ચીકુ છે, તરબૂચ છે, આવા જે ફ્રૂટ્સ છે એ આપણે લેવાના નથી. નોર્મલી એપલ છે, બનાના છે, આવા ફ્રૂટ્સ આપ લઈ શકો છો. હા, એકાદું ટમાટર પણ આપ ખાઈ શકો છો. ક્યારેક મન થાય તો અશોકભાઈ શકરકંદ પણ ખૂબ જ સારું છે, હે ને. બટેકા અને શકરકંદની અંદર ઘણો બધો ફરક છે કે તમે બટેકા લેવાથી ક્યારેક ગેસ થાય છે, પણ શકરકંદ, સક્કરિયાનું તમે શીરો બનાવીને લો, સક્કરિયાની કોઈ આઈટમ બનાવીને લો તો એનાથી તમને ગેસ થવાના ચાન્સીસ ઓછા રહે, તો આ પણ તમે લઈ શકો છો. આ તો થઈ માત્ર ખાવા પીવાની આહારની વાત, પરંતુ આપણી દિનચર્યાની અંદર આપણે જોઈએ તો આપની રોજની હેબિટ છે એની અંદર ખાસ મહત્ત્વની વસ્તુ છે કે તમારા વિચારોને શાંત રાખો, મગજને બહુ જ શાંત રાખો અને એના માટે થઈને 7થી 9 કલાકની ઊંઘ લેવી બહુ જ જરૂરી છે. અશોકભાઈ, સ્વસ્થ બાળક માટે થઈને સૌથી મહત્ત્વની વસ્તુ છે કે તમારું માઇન્ડ એકદમ શાંત રહે, હે ને. આપણને લોકો કહે છે કે તમારે આ પુરાણ વાંચવું જોઈએ, આ કરવું જોઈએ, આ બધા પાછળનો આશય એક જ છે કે તમારી હકારાત્મકતા કેળવાય, તમે બાળક પ્રત્યે સજાગ રહો, આવનારો જે આત્મા છે એને ખૂબ જ સરસ રીતે આવકારો અને તમારી એક હકારાત્મકતા એવી હોય અથવા આજુબાજુનું વાતાવરણ એવું રાખો તમે કે જેના કારણે તમારી સ્લીપ પેટર્ન જળવાઈ રહે, તમારી ઊંઘ જળવાઈ રહે. અશોકભાઈ, જો ઊંઘ સરસ જળવાય તો પછી એના વિચારો શાંત થતા હોય છે. શું કરવું શું ન કરવું, સારા નરસાનો ભેદ તમે કરી શકો છો. જ્યારે માણસને ઊંઘ નથી થતી ત્યારે ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે, નિર્ણય શક્તિ નથી લેવાતી, ચીડચીડાપણું આવી, અને આ બધી જ વસ્તુઓ બાળક પર ઇફેક્ટ કરતી હોય છે. એટલે જ્યારે આપ પ્રેગ્નન્સી લો ત્યારે આહારનો ખાસ ધ્યાન રાખો, વિહારની અંદર ઊંઘનો સૌથી પહેલી સ્લીપ પેટર્ન તમારી બદલો, રાત્રે વધારે જાગવાની ટેવ હોય તો ઓછી કરો, ગજેટ્સ વાપરવાની ટેવની અંદર 2થી 3 કલાકથી વધારે આપ હાથમાં મોબાઈલનો કે એનો ઉપયોગ ના કરો. બાળક સાથે એક બીજા જ મહિનાથી વાતો કરી, હકારાત્મકતાવાળી પોઝિટિવ વાતો કરી અને એના બ્રેઇનનું અને એવી રીતે તમે એનું સિંચન કરો કે જેના કારણે તમારો આત્મા છે, જે તમારા ઘરની અંદર આવનારું બાળક છે, એ એક પોઝિટિવ સંસ્કારો સાથે જન્મે, એનું બ્રેન હકારાત્મકતા સાથે જન્મે. તો પૂરા મહિને બાળક લાવવા માટે આહાર સાથે વિહાર અને આપની દિનચર્યા પણ ચેન્જ કરવી જોઈએ, ખોરાકમાં પણ ધ્યાન રાખો અને સાથે સાથે આ પહેલાં જ મહિનાથી જો આપની એજ વધારે હોય, બેઠાડું જીવન હોય તો આપ આપના નજીકના ફેમિલી ડૉક્ટર અથવા ગાયનેકનો કન્સલ્ટ કરો, લોહીના રિપોર્ટ્સ કરાવો, સોનોગ્રાફી કરાવો, યોગ્ય મલ્ટીવિટામિન્સનો સપોર્ટ આપે એ લો.
આપ જો બાળકની અંદર ગર્ભાધાન સંસ્કાર કરાવવા માંગતા હોય તો આપ આયુર્વેદિક કોઈ પણ તબીબની એડવાઇસ લો અને માસાનું માસ દર મહિને બાળકને કઈ રીતે કયા ઔષધો આપવા અથવા ઘરગથ્થુ કયા એવા ઉપચારો કરવા કે જેના કારણે તમારા બાળકની અંદર જે મંથલી વિકાસ થાય છે એની અંદર ક્યાંય અડચણ ન આવે અને આપનું બાળક ખૂબ જ સરસ અને પૂરા મહિને સ્વસ્થ અને તંદુરસ્ત જન્મે. તો આપ એલોપેથીના સપ્લિમેન્ટ્સ અને આયુર્વેદના ગર્ભાધાન સંસ્કાર અથવા તો ઘણા બધા એવા ઔષધિયા જેનો પણ યુક્તિપૂર્વક યોગ્ય ટ્રીટમેન્ટ યોગ્ય ડૉક્ટરની સલાહ લઈને કરી શકો છો.
હરિકૃષ્ણ મેડમ, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજે જે દર્શક મિત્રોના કોમન સવાલો હતા ફિમેલ્સના, ખાસ કરીને કે જે પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગમાં જે શરૂઆતથી જે તમે રિપોર્ટ્સ ટેસ્ટની વાત કરી, ડૉક્ટર્સની ટ્રીટમેન્ટની વાત છે, ઔષધોની વાત છે, એક શું કેર લેવાની બાબત છે, અને જે ક્યાંક ડર હતો એવા ફિમેલ્સનો કે સવાલો હતા કે મિસકેરેજ ના થઈ જાય અને પૂરા 9 મહિને બાળક આવે, હેલ્ધી બાળક, તો આ બધી બાબતોને લઈને જે આયુર્વેદની જે ટ્રીટમેન્ટ છે અથવા તો એમના નિસંતાન ઉપચાર કેન્દ્રમાં જે આજે પરહેજ કરવાની બાબત છે, એની ટ્રીટમેન્ટ છે, એ તમે ખૂબ સુંદર વાત કરી. I think દર્શક મિત્રોનું ખૂબ જ એ બેનિફિટ કરશે. હરિકૃષ્ણબેન, કાર્યક્રમ સમાપન તરફ છીએ. નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું આપના સવાલો સાથે. નમસ્કાર, આભાર.
નમસ્કાર દર્શક મિત્રો. પ્રેગ્નન્સી એટલે રણમાં ખીલેલું ફૂલ. પ્રેગ્નન્સી એટલે કોરી સૂકી ભૂમિની અંદર પડેલું વરસાદનું પાણી કે જેની એક ફોરમ અલગ છે, જેની એક ભીનાશ અલગ છે. આવી જ્યારે પ્રેગ્નન્સી આપ ધારણ કરો છો તો નિશ્ચિત રૂપે એની કેર કરો, નિશ્ચિત રૂપે ગર્ભાધાન સંસ્કાર કરો. આધ્યાત્મિક અને શારીરિક માનસિક પરિવર્તનો સાથે મને લાગે છે કે જો આપ પૂરી ગર્ભાવસ્થા દરમિયાન માનસિક જો એને સંતોષ આપી અને બાળકને કરશો તો મને લાગે છે એક એન્વાયરમેન્ટ એવું ઊભું કરો કે જે તમારા બાળકની હકારાત્મકતા સાથે પૂરા પૂરા 9 મહિને એક યોગ્ય સંતાનને આપ જન્મ આપી શકશો. ધન્યવાદ.
Thank you.